જો મિત્રો, આપણે ગોબર ગેસની કીટ છે, જ્યાં 25 ફૂટ લાંબી છે. ઓલરેડી 45 દિવસ થઈ ગયા છે. ગેસ ઉત્પન્ન થવાની તૈયારી થઈ ગઈ. જો આ બડબડિયા બોલે છે, તમે જો આ ગેસ, એટલે રાંધવા માટે જે ગેસનો ઉપયોગ થાય એ આનો ઉપયોગ કરવામાં આવશે. અને આપણને આ કીટ સાવારા સંસ્થા દ્વારા મળેલ છે. અને સાથોસાથ તમે આ પણ જોઈ શકો છો કે જે સેલરી નીકળે એ પણ અહીંથી નીકળે છે. આપણે સેલરી જોઈ કે ભાઈ સેલરી, જો સેલરી આવી નીકળે. આ જુઓ, સંપૂર્ણપણે ફૂલી ગયેલી છે. આમાં વસ્તુ જો નાખવામાં આવે તો છાણ નાખવામાં આવેલું છે, સાથોસાથ 20 કિલો જેટલો ગોળ અને ગૌમૂત્ર, ખાટી છાશ, અને એમની સાથે આ કીટ સાથે આપણને 3 લીટર બેક્ટેરિયા આપવામાં આવ્યા હતા. એ બેક્ટેરિયા નાખ્યા છે અને ઓલરેડી 45-50 દિવસે કમ્પ્લીટ થાય છે. તમે જોઈ શકો છો, આ કીટ સંપૂર્ણપણે આપણે તૈયાર થઈ ગઈ છે. અને આ કોઈ પણ પાકમાં આપણે પાણી સાથે આપી શકવી. અને આવી રીતે આ ડ્રમમાં છાણ ને ગૌમૂત્ર નાખેલ છે અને આ વાલ છે. અને કોઈ પણ પાકમાં તમે પાણી સાથે આપી શકો. જો આ ગેસ ઉત્પન્ન થઈ ગયો છે, આ ગેસ જ ઉત્પન્ન થાય છે. આપણે દરરોજ 10 જણાની રસોઈ આ ગેસ દ્વારા બને.